ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. અને જે રિયાલિટી હોય ને મિત્રો, ઈ બેટિંગના પ્રમોશન કરીએ અમે. કે દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય, લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
કેમ છો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હમણાં ઘણા સમયથી ચાલી રહેલો વિવાદ એટલે કે એસકે ભાઈ અને જે લોકો ઓનલાઈન બેટિંગ એપનું પ્રમોશન કરે છે એવા ઇન્ફ્લુએન્સરનો આપણે અટાણે વિરોધ ચાલી રહ્યો છે. તો એસકે ભાઈનું એવું કહેવું છે કે બે ચાર હજાર સબસ્ક્રાઈબર અથવા વ્યૂ આવતા હોય તો એ લોકોને ઇન્ફ્લુએન્સર ના કહેવાય. ઇન્ફ્લુએન્સર તો એને કહેવાય કે જેના વ્યૂ લાખમાં આવતા હોય અને સબસ્ક્રાઈબર પણ લાખ હોય, ફોલોવર મિલિયનમાં હોય, તો એ લોકોને જ આપણે ઇન્ફ્લુએન્સર કહી શકીએ છીએ. તો શું ખરેખર કોઈ પણ ઇન્ફ્લુએન્સર ડાયરેક્ટ જ્યારે એ અકાઉન્ટ બનાવે છે ત્યારે એના ડાયરેક્ટ મિલિયનમાં વ્યૂ અથવા ફોલોવર થઈ જાય છે? તો શું ડાયરેક્ટ એ લોકો ઇન્ફ્લુએન્સર બનવું નથી પડતું? શું ઇન્ફ્લુએન્સર જન્મ લે છે? તો આ જ વિવાદના લઈને આપણા એક મિલિયનમાં જેના ફોલોવર્સ છે, જેના સબસ્ક્રાઈબર છે, એવા યુટ્યુબર રમેશભાઈએ તેમના વિશે શું કહ્યું, ચાલો જોઈએ.
દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય, લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
હવે ભાઈ, આ એક વાત આપણને ખુશી ગઈ છે કે એક લાખ વ્યૂ અથવા તો એક લાખ ફોલોવર વાળો જ ક્રિએટર કહેવાય. તો ભાઈ, તમારે હું એક લાખથી તમારું સ્ટાર્ટ થયું હતું, એક લાખ વ્યૂએથી સ્ટાર્ટ થયું હતું, એક લાખ ફોલોવરથી સ્ટાર્ટ થયું હતું? આ બધા નાના નાના ક્રિએટર છે અને જે જેન્યુઅન ક્રિએટર છે એને તમે શું ગણો છો? હવે ભાઈ, હાસો ક્રિએટર અને ઇન્ફ્લુએન્સર કેને કહેવાય એ તમને થોડી વાત કરું. પણ સમાજને હાસો સંદેશો આપે, ભલે કોમેડી થ્રુ સંદેશો આપે, ફેમિલી વ્લોગ થ્રુ સંદેશો આપે, પણ કંઈક લોકોને શીખવા મળે એને. ભાઈ, તારી ઉંમર જોતા મને એવું લાગે છે કે તારી ઉંમર એકવીસથી બાવીસ વર્ષ જેવી હોવી જોઈએ અને એલકેજીનો ટાઈમ તારો હશે ને ત્યારે અમે સોશિયલ મીડિયામાં એન્ટર થયા છે. અને ભાઈ, ઇન્ફ્લુએન્સર વિડીયો ક્રિએટર કેને કહેવાય એ તું એક ફેરી ગુજરાતની બહારનું કોઈ ઇવેન્ટ એટેન્ડ કર, દિલ્હી, મુંબઈનું કે કોઈ પણ ઇવેન્ટ એટેન્ડ કર યુટ્યુબનું, પછી ખબર પડે કે ઇન્ફ્લુએન્સરનો પાવર શું છે. ભાઈ, હવે વાત આવે વ્યૂની કે ભાઈ દસ હજાર વ્યૂ વાળા અથવા તો દસ હજાર ફોલોવર વાળા ક્રિએટર નો કહેવાય. જો ફટકીમાં લાખો વ્યૂ જોતા હોય તો વ્યૂઅરને કંઈક લાલચ આપવાની હોય, દાખલા તરીકે ફલાણું ફ્રી, ઢીકડું ફ્રી કે એક્સ વાય ઝેડ ગમે એ ફ્રી, એવી ફ્રીની લાલચ આપીને પછી દાર રાતોરાત પણ વ્યૂ આવી શકે. જે હારી હારી કંપની છે એ ડાયરેક્ટ વ્યૂ કે ફોલોવર જોઈને નથી આવતી. એનું કામ કેવું છે, અંદર લોકોને શું શીખવાડે છે, શું બતાવે છે, એની ઉપર એની પાસે પ્રમોટર કંપની આવે છે. ભાઈ, જે જેન્યુઅન ક્રિએટર હોય ને એના કોન્ટેક્ટમાં પણ હારી હારી કંપની હોય, ભલે નાનો ક્રિએટર હોય તો એના કોન્ટેક્ટમાં ન આવી હોય, જ્યારે એનું થોડોક વ્યૂ વધશે ત્યાં કોન્ટેક્ટમાં આવશે. અને જેન્યુઅન ક્રિએટરને પણ પૈસા મળે હારા અને એના વ્યૂઅરને પણ સારી પ્રોડક્ટ મળે. પોતે તો પોતાના વખાણ ન કરવા જોઈએ, દુનિયા વખાણ કરે એ બેસ્ટ છે. પણ તો પણ તારા નોલેજ માટે હું એક વાત કહેવા માગું છું કે જે પણ ક્રિએટર છે, નાના મોટા ક્રિએટરનું તો આવે જ નહીં, પણ જે પણ ટોપ ઉપર ક્રિએટર ગયો હોય ને એની સર્વિસ એને કંપની શું આપે એ તને થોડી નોલેજ માટે વાત કહું કે દાખલા તરીકે મારી જ વાત લઈ લઉં કે દિલ્હી મુંબઈમાં એક ઇવેન્ટ હોય ને તો એમાં ખાલી ટ્રાવેલિંગ ખર્ચો, ફ્લાઇટની ટિકિટ ને ત્યાં હોટલ, એ ખાલી એક દીની અંદર એક કંપની ચાલીસથી પચાસ હજાર તો ખાલી આમાં જ વાપરે છે. બીજી બધી વાત તો નોખી જ છે. હમણાં મેં એક ટેક કંપની વિઝિટ કરી હતી, એમાં એ કંપનીએ ખાલી એક દીની અંદર નેવું હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો. તો ભાઈ, જે પણ ક્રિએટર ટોપ ઉપર ગયા હોય ને એનો આવો પાવર હોય. ભલે નાના ક્રિએટર છે એ પણ એક દી ટોપ ઉપર જવાના છે, પણ ક્રિએટરનો પાવર કેવો હોય ને એ તને મેં વાત કરી. ભાઈજી, મારો પંદર વર્ષનો સોશિયલ મીડિયાનો અનુભવ છે ને, એમાં ભલે હોજ સબસ્ક્રાઈબર વાળો હોય કે હોજ વ્યૂ વાળો હોય, પણ લોકોને કંઈક સારા કન્ટેન્ટ બતાવે છે ને તો એને હું ક્રિએટર જ માનું છું. હવે ભાઈ, જતા જતા એક બીજી વાત પણ જણાવી દઉં કે ટોપ ક્રિએટર હોય ને એની ઇન્કમ કેટલી હોય હગે. તો મારો એક મોસ્ટ પોપ્યુલર વિડીયો છે જેમાં છ કરોડ વ્યૂ છે, તો એની ઇન્કમ એટલી છે ને કે તું જે રેડ કલરની ગાડી ફેરવે છે ને એવી ગાડી બે આવી જાય ખાલી એક વિડીયોના ઇન્કમથી.
અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. અને જે રિયાલિટી હોય ને મિત્રો, ઈ બેટિંગના પ્રમોશન કરીએ અમે, હું, નીલ ચાવડા, ભરત.
આ ભાઈને કોણ સમજાવે કે બેટિંગ એપના પ્રમોશન કરીને ગર્વ લેવાની વાત ન હોય, આમાં તો લોકોના ઘર ઉજળી જાય છે. અને ભાઈ ગર્વ તો એવું લે છે કે જાણે દેશની બોર્ડર ઉપર જઈને સેવા કરતા હોય.